INSPEC એટલે કે Information Service in Physics, Engineering and Computer Science. INSPEC એક અગ્રણી એબ્સ્ટ્રેક્ટિંગ અને ઇન્ડેક્સિંગ ડેટાબેઝ છે, જેનું સંચાલન થાય છે Institute of Engineering and Technology, યુકેથી. સ્થાપના થઈ હતી ઓગણીસો ઓગણસિત્તેરમાં. વિષય ક્ષેત્ર જોઈએ તો physics, electrical engineering, electronics, computers, control અને આઈટીનો સમાવેશ થાય છે. મુખ્ય હેતુ છે વૈશ્વિક સ્તરે સાયન્સ, એન્જિનિયરિંગ અને ટેકનોલોજીના ક્ષેત્રમાં સંશોધકોને બિબ્લિયોગ્રાફિક રેકોર્ડ્સ અને એબ્સ્ટ્રેક્ટ ઉપલબ્ધ કરાવવા. સરળ શબ્દોમાં જોઈએ તો ઇન્સ્પેક્ટ એટલે કે વૈજ્ઞાનિકો અને ઇજનેરો માટેનું સૌથી મોટું એબ્સ્ટ્રેક્ટિંગ અને ઇન્ડેક્સિંગ ડેટાબેઝ. ઉદ્દેશ્ય જોઈએ તો વૈજ્ઞાનિક અને ઇજનેરી ક્ષેત્રે વૈશ્વિક સાહિત્યનું બિબ્લિયોગ્રાફિક કંટ્રોલ કરવું, રિસર્ચર્સને ઝડપી લિટરેચર સર્ચ અને રિટ્રાઇવલ સુવિધા પૂરી પાડવી, કરંટ અવેરનેસ સર્વિસ આપવી, એસડીઆઈ દ્વારા વ્યક્તિગત સંશોધકોને માહિતી પહોંચાડવી. LibraryScience ક્ષેત્રે જોઈએ તો ઇન્ડેક્સિંગ, એબ્સ્ટ્રેક્ટિંગ અને મેટાડેટા સ્ટાન્ડર્ડનો ઉપયોગ શીખવવો. લક્ષણો જોઈએ તો ગ્લોબલ કવરેજ, જ્યાં પાંચ હજાર કરતાં વધુ વૈજ્ઞાનિક અને ટેકનિકલ જર્નલ્સ તથા કોન્ફરન્સ પ્રોસિડિંગનો ડેટા અવેલેબલ છે. ડેટાબેઝ સાઇઝ જોઈએ તો બે કરોડથી વધુ રેકોર્ડ્સ છે. કન્ટેન્ટમાં journal articles, conference papers, technical reports, books અને પેટન્ટનો સમાવેશ થાય છે. એબ્સ્ટ્રેક્ટિંગ અને ઇન્ડેક્સિંગમાં જોઈએ તો દરેક રેકોર્ડ માટે સ્ટ્રક્ચર એબ્સ્ટ્રેક્ટ છે. ઓનલાઈન એક્સેસ એબ્સ્કોહોટ, Ovid, ProQuest, Web of Science વગેરેથી મળી રહેશે. સબ્જેક્ટ કવરેજ જોઈએ તો ફિઝિક્સ, ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ, કોમ્પ્યુટર સાયન્સ અને IT, control, mechanical અને production engineering, information technology application. કાર્ય જોઈએ તો એબ્સ્ટ્રેક્ટિંગ અને ઇન્ડેક્સિંગ સર્વિસ દરેક રિસર્ચ પેપર માટે બિબ્લિયોગ્રાફિક રેકોર્ડ્સ, એબ્સ્ટ્રેક્ટ અને કીવર્ડ્સ પ્રોવાઈડ કરે છે. સબ્જેક્ટ થિસોરસ જોઈએ તો ઇન્સ્પેક્ટ થિસોરસ, જેમાં સ્ટાન્ડર્ડાઇઝ વોકાબ્યુલરી રિટ્રાઇવલ માટે છે. લિટરેચર સર્ચ અને રિટ્રાઇવલમાં જોઈએ તો કીવર્ડ, ઓથર, ટાઇટલ, સબ્જેક્ટ અને ક્લાસિફિકેશન અનુસાર શોધ. બિબ્લિયોગ્રાફિક સર્વિસમાં બિબ્લિયોગ્રાફિક એલર્ટ્સ અને એસડીઆઈ સર્વિસ પૂરી પાડે છે. ResearchSupport કરીએ તો સાયન્ટિસ્ટ અને એન્જિનિયર્સ માટે લિટરેચર સર્વે માટેનું મુખ્ય સ્ત્રોત છે. સાઇટેશન લિંકિંગ એટલે કે અન્ય ડેટાબેઝ સાથે સાઇટેશન લિંક્સ પ્રોવાઈડ કરે છે. LibraryScience ક્ષેત્રે મહત્વ જોઈએ તો એલઆઈએસ સ્ટુડન્ટ્સ માટે એબ્સ્ટ્રેક્ટિંગ અને ઇન્ડેક્સિંગ ડેટાબેઝનો અભ્યાસ, થિસોરસ અને કંટ્રોલ વોકાબ્યુલરીનો ઉપયોગ શીખવા માટે, LibraryScience પ્રોફેશનલ્સને સીએએસ, એસડીઆઈ અને રેફરન્સ સર્વિસ માટે ઉત્તમ સ્ત્રોત છે. એન્જિનિયરિંગ અને સાયન્સની લાઇબ્રેરી માટે અતિ આવશ્યક છે. LibraryScience રિસર્ચર માટે બિબ્લિયોમેટ્રિક્સ અને સાયન્ટોમેટ્રિક સ્ટડીઝમાં ઉપયોગી થાય છે. ફાયદા જોઈએ તો સાયન્સ અને એન્જિનિયરિંગ ક્ષેત્ર સૌથી મોટું ડેટાબેઝ છે.
High quality abstract, wide coverage, જેમાં જર્નલ, કોન્ફરન્સ અને રિપોર્ટ્સનો સમાવેશ થાય છે. સ્ટાન્ડર્ડાઇઝ ઇન્ડેક્સિંગ ઇન્ટરનેશનલી રેકોગ્નાઇઝ છે. પડકારો જોઈએ તો પેડ સબસ્ક્રિપ્શન, એટલે કે ફ્રી એક્સેસ નથી. ડેવલપિંગ કન્ટ્રી માટે ખૂબ જ ખર્ચાળ છે. માત્ર ટેકનિકલ અને સાયન્ટિફિક કવરેજનો સમાવેશ થાય છે, જેમાં હ્યુમેનિટીઝ અને સોશિયલ સાયન્સનો સમાવેશ થતો નથી. ટ્રેનિંગ વિના રિટ્રાઇવલ મુશ્કેલ બની શકે છે. નિષ્કર્ષ જોઈએ તો ઇન્સ્પેક એ library science ક્ષેત્રે એક અગ્રણી એબ્સ્ટ્રેક્ટિંગ અને ઇન્ડેક્સિંગ સર્વિસ છે, જે ફિઝિક્સ, એન્જિનિયરિંગ, કોમ્પ્યુટર્સ અને IT ક્ષેત્રના રિસર્ચર્સ માટે વિશ્વસનીય સ્ત્રોત છે. library science વિદ્યાર્થીઓ માટે ઇન્સ્પેક એક કેસ સ્ટડી છે કે કેવી રીતે subject specific international information system સંશોધનમાં મદદરૂપ થઈ શકે છે.